નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડામાં વધારો કે પછી ઘટાડો અને આજના તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ, તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા એરંડાના બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના એરંડાના ભાવ રાજકોટ 1175થી 1328, ગોંડલ 826થી 1326, જૂનાગઢ 1200થી 1295, જામનગર 1100થી 1300, જામજોધપુર 1250થી 1301, ઉપલેટા 1295થી 1325, ધોરાજી 1200થી 1321, અમરેલી 1220થી 1291, તળાજા 1295થી 1296, જસદણ 950થી 1230, બોટાદ 1100થી 1280, વાંકાનેર 1291થી 1292, જામખંભાળિયા 1100થી 1291, ભચાઉ 1310થી 1327, માંડલ 1300થી 1310, ડીસા 1325થી 1331, ભાભર 1315થી 1343, પાટણ 1290થી 1355, મહેસાણા 1300થી 1340, વિજાપુર 1315થી 1345, હારીજ 1281થી 1341, માણસા 1301થી 1345, ગોજારિયા 1327થી 1345, કડી 1315થી 1340, વિસનગર 1300થી 1345, પાલનપુર 1331થી 1342, તલોદ 1318થી 1339, દહેગામ 1300થી 1310, ભીલડી 1280થી 1341, કલોલ 1323થી 1336, સિદ્ધપુર 1316થી 1340, હિંમતનગર 1340થી 1351, કુકરવાડા 1288થી 1336, ઈડર 1320થી 1335, બેચરાજી 1321થી 1341, ખેડબ્રહ્મા 1300થી 1338, કપડવંજ 1200થી 1300, વિરમગામ 1315થી 1340, થરાદ 1305થી 1345, આંબલિયાસણ 1200થી 1321, સતલાસણા 1301થી 1318, પ્રાંતિજ 1290થી 1320, સમી 1310થી 1333, ચાણસ્મા 1270થી 1326, દાહોદ 1220થી 1260.